નમસ્કાર મિત્રો, કેમ છો? આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે છે દિવસ નંબર 4 અને આજે આપણે આપણા સંબંધો વિશે ગ્રેટિટ્યૂડ થવાનું છે, કારણ કે જીવનમાં પૈસા, સફળતા, નામ બધું જ હોય, પણ જો સાચા સંબંધો ન હોય તો દિલ ખાલી ખાલી લાગે છે. મિત્રો, સંબંધો માત્ર લોકો નથી, સંબંધો એ અનુભવ છે આપણા. કોઈ આપણને સાંભળે, કોઈ આપણને સમજે અને કોઈ આપણા માટે પ્રાર્થના કરે. ક્યારેક તો સંબંધો દુઃખ આપે, પણ એ જ સંબંધો આપણને મજબૂત પણ બનાવે છે. આજે આપણે પરફેક્ટ સંબંધ માટે નહીં, પણ જે છે એના માટે આભાર માનવા જઈ રહ્યા છીએ. તો ચાલો, હવે શાંતિથી બેસી જાઓ, તમારી આંખો બંધ કરો અને હાથ હૃદય પર રાખો. એક ઊંડો શ્વાસ લો અને મનને કહો કે હું મારા સંબંધો માટે આભારી છું. હવે દિલથી બોલતા જાઓ. મારા માતા પિતા માટે હું દિલથી આભારી છું. મારા પરિવાર માટે, જે હંમેશા મારી સાથે રહે છે, એમની માટે આભાર. મારા મિત્રો માટે, જે મને સમજવા પ્રયત્ન કરે છે, એમના માટે આભાર. જે લોકો મને પ્રેમ કરે છે એ માટે હું આભારી છું. જે લોકો મને શીખવે છે એમના માટે આભાર. મારા જીવનમાં આવેલા દરેક સંબંધ માટે આભાર. જે સંબંધો મને મજબૂત બનાવે છે એમના માટે આભાર. જે સંબંધો હવે નથી, પણ મને જે શીખ આપી ગયા એ માટે પણ આભાર. હું લોકોને માફ કરવાની તૈયારી રાખું છું એ માટે આભાર. પ્રેમ આપવા અને સ્વીકારવાની શક્તિ માટે આભાર. આભાર, આભાર, આભાર. હવે એક ડાયરી લો અને એમાં લખો Day 4 relationship gratitude અને પોતાની જાતને પ્રશ્ન પૂછો કે આજે હું કયા એક વ્યક્તિ માટે આભારી છું? કયા સંબંધે મને સૌથી વધારે શીખવ્યું અને કયા સંબંધમાં હું સૌથી વધારે પ્રેમ આપવા માંગુ છું? જો કોઈ સંબંધમાં દુઃખ હોય તો મિત્રો, યાદ રાખજો કે ગ્રેટિટ્યૂડનો અર્થ ખોટું સહન કરવું એવું નથી. ગ્રેટિટ્યૂડનો અર્થ થાય છે કે આપણે શાંતિ પસંદ કરવાની છે, માફી માંગવાની છે. તમારા માટે છે, સામેવાળા માટે નહીં. તો મિત્રો, કાલે ફરીથી મળીશું Day 5 સાથે. ધન્યવાદ.